સુરત શહેરમાં ક્રાઇમ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તેમાં પણ પોલીસનો અંકુશ ના હોય તેવું લાગી રહ્યું છે. હવે સુરતમાં ક્રાઇમ સાથે ગેરપ્રવૃત્તિ પણ સતત વધી રહી છે. સુરતના લાલગેટ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલ ખજુરાવાડી શાહપોર વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં સાબી નામનો ઈસમ આ ક્લબ ચલાવતો હોવાનું સૂત્ર પાસેથી જાણવા મળી રહ્યું છે. સૂત્ર દ્વારા મળતી માહિતી મુજબ પીઆઈ બ્રહ્મભટ્ટ અને કેશિયર ચેતનસિંહ સમગ્ર હકીકત જાણતા હોવા છતાં પણ અજાણ બનતા હતા. કેશિયર દ્વારા જુગારધામ ચલાવવા માટે મસ્ત મોટું કવર મળતું હોવાનું પણ સૂત્ર પાસેથી માહિતી મળી રહી છે. જોકે હાલ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સાબિરની ક્લબ પર દરોડા પાડી 35 મોબાઈલ ફોન, 7 બાઇક અને 2.85 રોકડ મળી કુલ 7.18 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મુદ્દામાલ સાથે જુગાર રમી રહેલા 39 જેટલા જુગારીઓને પણ ઝડપી પાડવામાં આવ્યા હતા. એસએમસીએ રેડ કરતા સ્થાનિક લાલગેટ પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. હવે જોવાનું એ રહે છે કે વિજિલન્સની રેડ બાદ ઉપરી અધિકારી પીઆઈ અને કેશિયર સામે શું પગલાં ભરે છે.